Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર વન ઓનર ઘર ઘરાવ મહિન્દ્રા બોલેરો પિકઅપ આવેલ છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનો છે, સાવ વ્યાજબી ભાવ રાખેલો છે અને બોલેરો પિકઅપમાં તમારે ક્યાંય પણ એક પણ રૂપિયો દલાલું દેવાની જરૂર નહીં પડે. ડાયરેક્ટ તમને માલિકનો જ કોન્ટેક્ટ થઈ જશે. તો માલિકનો કોન્ટેક્ટ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, કિંમત વગેરે. તો મિત્રો, આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. કોઈપણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે બોલેરો પિકઅપની મોડલની, તો 2017નું મોડલ છે, 11મો મહિનો 2017નું એન્ડનું મોડલ છે. વન ઓનર બોલેરો કાર છે અને કારમાં તમને 50%ની ટાયરની કન્ડિશન જોવા મળી જશે તેવું માલિકનું કહેવું છે. બાંધણી ખૂબ જ હેવી અને કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. નો એક્સિડન્ટ બોલેરો કાર છે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. ફૂલ હેવી બમ્પર સાથે બોલેરો કાર જોવા મળી જશે. કાટસડો ક્યાંય જોવા નહીં મળે. 50% ટાયરની કન્ડિશન જોવા મળશે અને વીમો પૂરો છે તેવું માલિકનું કહેવું છે. બાકીની કન્ડિશન જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર કન્ડિશન જોવા મળી જવાની છે. કોઈ એડિટ કરેલો ફોટો જોવા નહીં મળે. આ જ પ્રમાણે તમને કન્ડિશન જોવા મળી જશે તેવું માલિકનું કહેવું છે. તો માલિકનો નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી તમને ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવાની. તો આ બોલેરો પિકઅપની માલિકે કિંમત રાખેલી છે 5,90,000 રૂપિયા રાખેલી છે. તેમાં ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નોટ. 5,90,000 રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 99245 51401 માલિકનો મોબાઈલ નંબર છે. 5,90,000 રૂપિયા બોલેરો પિકઅપની કિંમત રાખેલી છે. આ બોલેરો પિકઅપ તમને જોવા મળશે ગઢડા સ્વામી જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ 99245વાળો નંબર મળી જશે તમને વિડીયોને ઉપર જ, તો અને વિડીયોમાં પણ મળી જશે. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.